જો લક્ષરાજને છે ને આનું નામ નથી આવડતું. શું કહેતો, શું કહેતો લક્ષ?
લગી.
લગી.
દીધું ખાવાનું.
Oh my God.
નાની નાની ઢીંગલીના જય માતાજી.
દીપડી.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કે
તા.
કેમ છો બધા? મજામાં?
તો
welcome YouTube family એમ કે. હું નાઈ ધોઈને તૈયાર થઈ ગયો છું. કે મેં આજે પિંક શર્ટ કાઢી નાખ્યો કે?
મેં આજે પિંક શર્ટ કાઢી નાખ્યો.
2 દિવસથી પહેર્યો હતો નહીં?
2 દિવસથી પહેર્યો હતો.
લક્ષરાજને પિંક શર્ટ એટલો ગમે ને, પહેરે ને પછી 2 દિવસ તને કાઢવાનું જ ન આવે.
આ
નીચે બેસ જા, માથું ઓલું.
વટ?
ડાયો દીકરો છે, ડાયો.
નખ લાગ્યો.
માં નખ જ નથી બેટું.
લાગ્યો.
હા, એસે સોરી સોરી સોરી, બસ સોરી.
ऐसा है तेरा दिमाग कम जा. मैं खुटा दूंगा बोलते.
તને હિન્દી બોલવું બહુ ગમે?
अरे.
હિન્દી બોલવું બહુ ગમે? નજર ન લાગે એમ કે?
નજર ન લાગે.
લક્ષુભાઈ નજર ન લાગે ને. બાલ મંદિરે જાય છે હવે તૈયાર થઈને. જુઓ, તૈયાર થઈ ગયો છે. લક્ષુ, હાય કરી દે.
હાય.
હું જાઉં છું બાલ મંદિરે કે.
હું જાઉં છું બાલ મંદિરે.
તમારે બધાને આવું છે? ચલો બાય એમ કે બપોરે મળશું. એમ કે બપોરે મળશું, હું બપોરે આવતો રહીશ કે.
બપોરે આવતા રહીશ.
જો લક્ષરાજને છે ને આનું નામ નથી આવડતું. શું કહેતો, શું કહેતો લક્ષ?
લગી.
લગી. લક્ષરાજને લગી પહેરીને જોવી છે ને?
પછી હું બાળ મંદિર પહેરીને.
કોઈ નહીં નાખ ને?
કેમ લગી ખીચે મેં?
લાવ.
મમ્મી, તો તું ચાંદલાવાળી લગી ગઈ હતી કેમ?
આજ પહેરે ને બેટા, ઓલી તો પછી તું કોઈ નાખ તો શું કરું?
ના.
આવી જ હોય.
ઓલી.
કઈ?
ઓલી.
હા, ફટાફટ પહેરી લ્યો, હવે મોડું થાય છે. હા, ખંખેરીને પહેરજો. બસ, બહુ ખંખેરા. ચલો, હું જાઉં છું લક્ષરાજને બાલ મંદિરે મૂકવા. લાસ્ટ સુધી વ્લોગમાં બન્યા રહેજો, લક્ષરાજની ધીંગા મસ્તી જોતા રહેજો.
ફટાફટ મોડું થઈ.
જયરાજ મારી હતું બેસ લઈ આવી.
હા હા.
તમે બધા મને મૂકવા આવો છો.
હા, તને વડાવા આવી યાર.
હાલો હાલો.
બા ભેંસને નીર નાખી દે ને પછી તને હારવાર મૂકી જશે હો.
ત્યાં તો હું કોટી આવી ગઈ છે ઘડિયાળ.
એકલો પહોંચી જઈશ.
કેટલી વારે છુટ્ટી?
હે?
રોજ રોજ કેટલી વારે?
રોજ બેટા 1 વાગે જ છૂટવાનું હોય.
રોજ રોજ એક.
ભેંસને લખશું, તું ભેંસને નીર નાખી દે ને જાને.
અહીંયાથી નહીં.
કા?
બધા એ નદીએ કપડાં ધોવે.
જો કેવી ભેંસ છે નદીએ.
જો મમ્મી. મમ્મી, આમ જો, એટલા બધા નદીએ કપડાં ધોવે.
કપડાં ધોવે છે ને. બધા જો કેવા નદીએ કપડાં ધોવા આવે છે.
એની ટોકરી નહીં હોય એટલે એ કપડાં ધોવા આવતા. મમ્મી, ઓલી નદી હે ને, માં માછલા લે, કાચબા માછલા.
કાચબાન માછલા ને એવું રહે છે.
ઓલી હમે નદી નથી જો ઓલી વચમાં નહીં, એમાં હે ને કાચબા માછલા લે, ખબર?
હમ.
બા, આને તો ન દીધું ખાવાનું.
એ ભેંસને ખાવાનું ન દીધું?
ના, બે ભેંસને દીધું, આ ભેંસને ન દીધું. તો દીધું ને એટલું
દીધું ને. જો એ ઊભી થઈ ગઈ હવે.
એટલું. આ બે તો ઊભી હે બાબા.
સારું ચાલો, હું ઘરે જાઉં છું, તને બા મૂકી જાય પછી હું લેવા આવીશ હો. હા.
ના મમ્મી, આપણે એમ કરવું ને, તું મૂકી ગયા ને બા તેડવા આવે.
શું કરું? ના, તેડવા દાદા હોંડા લઈને આવશે.
ના, તું મૂકી ગયા ને બા તેડવા આવે. બાલ મંદિર તો આગું જ હોય ને.
તે બાલ મંદિર આગું જોઈને. હાલો હવે ફટાફટ, મને ઘરે જવાનું ઉતાવળ છે. બેન સૂતી છે ત્યાં ફટાફટ રસોઈ કરી લઉં ને હું, બરાબર ને?
મમ્મી કે આમાં આપણે બે પટ્ટી નો ગાવી પડી નો જાવે આમાં.
હે, પડી જાશું નહીં
હા, કેટલાક પાના છે હવે આમાં.
તો?
કોણ નાખતો હશે હવે પાના?
હા બેટા, પાણી તો હોય જ તે ને, રોડ ઉપર ન હોય. રોડ ઉપર કોણ પાણી નાખે?
જોજે, આવા માછલા આવે, ખબર?
નદીમાં કેટલા બધા હોય. આપણે રોંઢે આવશું લોટ લઈને નાખવા હો.
કોણ માછલા?
આપણે આવશું. હા.
પછી નાખી દે.
હા, ઉપર માથે.
મમ્મી, હું કોફી કલરનો ખૂટ્યો ઊભો હશે.
શું? ખૂટ્યો નહીં ઊભો હોય બેટા,
જોજે એક વાર તું.
નહીં હોય,
તું એક વાર જોજે.
નહીં હોય.
તું જોજે.
જો કેવા રમે છે બાલ મંદિરે.
ક્યાં?
એ મોટા સ્કૂલના એવા લાગે છે જો.
મોટા તો
હમ.
ના ના, અંદર હોય ને. તારા ફ્રેન્ડ બધા અંદર છે. શું શું તારું નામ છે ફ્રેન્ડનું? તારા ફ્રેન્ડનું નામ શું છે? જયરાજ. બીજું? શિવમ. બીજું? જો કેવા રમે છે બધા, રમે છે જો કેવા. લક્ષુ, લક્ષ, બાય. રમજે હો, તોફાન ન કરતો. બાય. જો હું છે ને લક્ષરાજને મૂકીને ઘરે જવા રિટર્ન થઉં છું અને મારા ખીજડીયાના રસ્તે ઘેટા બકરા જોવા ન મળે એવું કોઈથી બને જ નહીં. જો બતાય છે ને આખું ટોળું. જબોળી અનન્યાબાના મોઢામાં પૂરી લે. જો અનન્યાના મોઢામાં. આવો. તો હવે હું અને અનન્યા બંને લક્ષરાજને બાલ મંદિરે તેડવા જઈએ છીએ. મારે રસોઈ ને બધું કામ થઈ ગયું છે. અનન્યાએ જમી પણ લીધું છે અને હવે ભાઈને તેડવા જઈએ છીએ અમે બંને. અનન્યા છે ને સાયકલને જોવે ને એટલે એમ જાણે એટલી હરખાઈ જાય ને સાયકલમાં બેસવા. પછી આપણને થોડીક વાર માટે નીચે ઉતારીએ ને તો બી ના ઉતરે, બહુ જ રોવા માંડે. ખેંચે ખેંચે એવી ખેંચે ને આપણને ખેંચે ખેંચીને લઈ જાય. બહુ જ મજા આવતી હતી એને તો.
આવી ગયા. હા, આરાધના, ચાલો બીજા શું જોઈ રહી છે બેટા?
ફોટો પાડી લે, જા બે જા.
મને ઝેર ન આવ્યું ઓનલાઈન ફોટો પાડવાનો.
જા, ફોટો પડાવી લે.
હા, બે સિંગલ કઈ વાંધો નહીં. ખાલી લાઈનમાં ઊભા રહી જાઓ બધાય. જતો લઈ જા મારી દીકરો.
જો બાલ મંદિરે કેવા બધા છોકરાઓ ફોટા પડાવે છે.
એ બેટા, એ લક્ષુ, આમ આમ. ભલે રે, ઈ ફોટો નથી જોવાનો કઈ એમના. હા, ભલે રહ્યો તારો, મેં જ પાડ્યો દીકરી. બસ, આમ જો બધાય.
હા, વાંધો નહીં. આ દુબળી પડી ગઈ તમારી.
હા, પડી ગઈ છે તે.
એને ખવડાવવાનું રાખો થોડુંક, એટલે જમે છે.
જમે છે. ઓલી દવા પીવડાવું છું ને લક્ષરાજને.
કઈ આયર્નની પીવડાવો છો?
બે કર દે. બેસાઈ જશે. જો બે ભાઈ બહેન કેવા સાયકલમાં બેઠા બેઠા આવે છે. અનન્યાને તો આવી રીતે બહુ જ મજા આવે. મોબાઈલમાં વિડીયો ઉતરે છે ને એટલે મેં રાખી. હાય બધાને જય માતાજી, જય માતાજી. નાની નાની ઢીંગલીના જય માતાજી. હાય બધાને જય માતાજી. નાની નાની ઢીંગલીના ને નાના નાના ઢીંગલીના ભાઈના બધાને જય માતાજી. તો અહીં બે ભાઈ બહેને રમી લીધું છે. બાલ મંદિરેથી લઈ આવી છું લક્ષરાજને અને હવે બે ભાઈ બહેન મંદિરમાં આવ્યા છે. જો કેવા બાજે છે બે. અનન્યાના વાળ ન ખેંચીશ. અમારે આખો દિવસ બેનું આવું જ હાલતું હોય નહીં. જો કેવી મારે છે લક્ષરાજને. લક્ષરાજને પહોંચી જાય હો. અનન્યા, એમ ન કર બિચારા. હૈસે હૈસે. હાલો, સારું, ચાલો બધાને બાય બાય, જય માતાજી. ના, એમ ન કરે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.